નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નિઝામપુરા પેન્શનપુરા ખાતે પતાપાના વડે જુગાર રમતા છ ખેલા ખેલીઓને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા. રોકડ રકમ સોળ હજાર ત્રણસો ત્રીસ, મોબાઈલ સહિત કુલ છત્રીસ હજાર ત્રણસો ત્રીસનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. શહેરના નિઝામપુરા વિસ્તારમાં આવેલા પેન્શનપુરા ખાતે મા- ખ- પત્તાપાના પૈસા વડે હારજીતનો જુગાર રમતા છ ખેલીઓને ઝડપી પાડી કુલ છત્રીસ હજાર ત્રણસો ત્રીસના મુદ્દામાલ સાથે શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શહેરમાં પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિઓને સ્તર નાબૂદ કરવા અંગેની શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરની સૂચના મુજબ વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચના D C P Yuvrajsinh Jadeja, A C P H A રાઠોડના માર્ગદર્શન હેઠળ શહેર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજાની દોરવણી હેઠળ શહેરના વિવિધ વિસ્તારોમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી તે દરમિયાન મળેલી ચોક્કસ માહિતીના આધારે શહેરના નિઝામપુરા વિસ્તારના પેન્શનપુરા ખાતે આવેલ ખુલ્લા પ્લોટમાં જાહેરમાં પત્તાપના પૈસા વડે હારજીતનો જુગાર રમતા છ ઇસમોને રેડ કરી ઝડપી પાડ્યા હતા. પકડાયેલ તમામ પાસેથી જમીન દાવના રોકડા રૂપિયા સોળ હજાર ત્રણસો ત્રીસ તથા બે મોબાઈલ ફોન મળી કુલ છત્રીસ હજાર ત્રણસો ત્રીસનો મુદ્દામાલ ઝડપી પાડી તમામ છ ઇસમો સામે જુગાર ધારા અન્વયે કાર્યવાહી કરી વધુ તપાસ માટે ફતેગંજ પોલીસને સોંપવામાં આવેલ. પકડાયેલ ઇસમોમાં યોગેન્દ્રસિંહ અરવિંદસિંહ ચૌહાણ, કાલિદાસ સોમાભાઈ તરાલ, શંકરભાઈ નાનજીભાઈ સોલંકી, રમેશભાઈ બાબુભાઈ સોલંકી, હિરેનભાઈ મનુભાઈ સોલંકી, રાજુભાઈ ઈશ્વરભાઈ સોલંકી.